5 વર્ષનો બાળક ધ્રુવ ક્યાં જવું, કયા ભગવાનનું નામ લેવું, કઈ ખબર નથી. બસ નિકલ પડે ધર્મ કે માર્ગ મેં. નગરની બહાર નીકળ્યા, ચિંતા ભગવાનને થઈ, આ બાળક ક્યાં જશે ને એને કઈ ખબર, બસ નીકળી ગયો છે મારા નામ ઉપર. તમે અનુભવ તો કરો. શિવજી આ વાત પાર્વતીને સમજાવે છે, ઉમા કહો મેં અનુભવ અપના. ધર્મના માર્ગે બે ડગલા આગળ તો હાલો, 5 ડગલા ભગવાન સામે લેવા આવશે. હા, નગરની બહાર ધ્રુવ પહોંચ્યો ને ચિંતા ભગવાનને થઈ. નારદને કહ્યું, જાઓ આ બાળકને માર્ગદર્શન કરો, એના ગુરુ બનો. નારદજી આવ્યા, બેટા ક્યાં જાય છે? બોલે તપ કરવા. ઓહ, તપ શું કામ કરવું છે? બોલે મારા પિતાના ખોળામાં બેસવું છે. મારી માએ મને કીધું છે તપ કર, મારા ઉદરથી જન્મ લે તો બેસવા મળે. બેટા તને ખબર છે ભગવાન ક્યારે મળે? બોલે કઈ ખબર નથી. આ વૃક્ષોના એક એક વડલાનું ઝાડ બતાવ્યું, કેટલા પાન છે આ વડલાને? ઘેઘૂર વડલો. બેટા આ વડલાના પાન ગણી? બોલે આ ન ગણી શકાય, ન ગણી શકાય ને. બસ આ વડલાના જેટલા પાન છે એટલા વર્ષ તપ કરીશ ને ત્યારે ભગવાન મળશે. છોડ આ બધું. હવે માએ મેણું માર્યું તો શું થઈ ગયું? 5 વર્ષના બાળકને શું વળી માન અપમાન? જતો રહે ઘરે, પાછો વળી જા. ત્યાં તો 5 વર્ષનો બાળક બોલ્યો, મહારાજ સંસારથી ભાગી છૂટેલા મહાત્મા મને ભાગવાનું માર્ગદર્શન આપો છો? તમને રસ્તો બતાવો તો એ બતાવો કે કયા મંત્રનો જાપ કરું, કઈ જગ્યાએ બેસું. પણ બેટા એ તપ કરવું સહેલું નથી. જંગલમાં હિંસક પશુઓ હોય, આ વડલાના ઝાડ જેટલા એના પાન જેટલા વર્ષ તપ કરીને ત્યારે ભગવાન મળે. પણ મળે ના. ધ્રુવે કહ્યું મળશે ને.
બસ મને તપ કરવું છે. એની પરીક્ષામાં પાસ થયા અને નારદજી બોલ્યા, તત્તા જગચ્છ ભદરંતે યમુનાયા જલમ શુચિ. જા બેટા, 6 મહિનામાં ભગવાન તને મળશે. ગુરુ દીક્ષા આપી નારદજીએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રેણાનેન દેવસ્ય કુર્યા દ્રવ્યમયીમ બુધ.
સપર્યા વિવિધૈર્દ્રવ્યૈ દેશકાલ વિભાગવીત.
ઓમ નમો ભગવતે વાસુદેવાય દ્વાદશાક્ષર મંત્રની દીક્ષા આપી નારદજીએ. તત્તાજ ગચ્છ ભદ્રમ તે યમુનાયાસ્તટમ શુચિ. 42મો શ્લોક. જા બેટા, અહીંથી નજીક યમુનાનો કિનારો, મધુવન નામનો તટ, પૂરી શ્રદ્ધાની સાથે ભગવાનના મંત્રનો જાપ કર. આ દ્વાદશાક્ષર મંત્રનો તને ભગવાન મળશે. એક ગુરુના વાક્ય પર વિશ્વાસ રાખી અને તપ કરવા બેઠો 5 વર્ષનો બાળક ધ્રુવ. ત્રિરાત્રાંતે 72મો શ્લોક. તપ કેવી રીતે કર્યું? યમુનાના કિનારે આવ્યો, યમુનામાં સ્નાન કર્યું, યમુનાજીનું પાન કર્યું. મધુવન નામના તટ ઉપર મધુવન ક્ષેત્રમાં એક દર્ભનું આસન કરીને બાળક બેસી ગયો. મંત્ર દીક્ષા મળી ચૂકી હતી. આ કથામાંથી સાર એ લેવાનો છે, 5 વર્ષના બાળકને કઈ ખબર નહોતી ક્યાં જવાનું, કયો જપ કરવાનો. બસ વિચાર દ્રઢ કર્યો, મારે તપ કરવું છે, મારે જપ કરવો છે, મારે ભગવાનને મેળવવા છે. બધી જ વ્યવસ્થા ભગવાને કરી આપી. મેં આજે પણ 60-60 વર્ષના, 70-70 વર્ષના લોકોને અફસોસ કરતા જોયા છે કે ગુરુ ધારણ કરવા છે પણ કોઈ હારા મળતા નથી. એમ ન મળે તો એ માર્ગે પ્રયાસ તો કર, ગુરુ સામેથી મળશે. એ માર્ગે પ્રયાણ તો કર, નિષ્ઠાની સાથે, પૂરી શ્રદ્ધાની સાથે.
ત્રિરાત્રાંતે ત્રિરાત્રાંતે કપિત બદરાશન.
આત્મવૃત્યનુસારેણ માસં નિન્યેર્ચયન હરિ.
જો તપ કેવી રીતે કર્યું છે? એ બદ્રિકા વન હતું, બોરડીઓનું વન હતું. દર ત્રીજા દિવસે કેવલ બોર ખાય અને પાછો જપ કરવા બેસી જાય. દ્વિતીયમ તો તથા માસમ છષ્ઠે છષ્ઠેર ભકો દિને.
તૃણપર્ણાદિભિઃ શીર્ણૈ કૃતાન્નો વ્યચરયન વિભો.
પેલો મહિનો કેવી રીતે તપ કર્યું? બોર ખાઈને, એ પણ ત્રણ ત્રણ દિવસે. બીજો મહિનો શરૂ થયો એટલે છ છ દિવસે, 6 દિવસે એકવાર ખાવાનું. પેલા મહિને 3 દિવસે બોર ખાઈને તપ કર્યું. પછીના મહિને દ્વિતીયમ ચ તથા માસમ છષ્ઠે છષ્ઠેર ભકો દિને તૃણપર્ણાદિભિષ. તૃણપર્ણા એ વૃક્ષોના પાંદડાઓ ખાઈ ખાઈને તપ કર્યું, કેવલ શરીરને ટકાવી રાખવા માટે. કોઈ રુચિથી ભોજન ન કર્યું. આવું એક મહિના નહીં, 3 મહિના નહીં, 6 મહિના તપને વધારતો ગયો. 6 દિવસે એકવાર, પછી 12 દિવસ, 9 દિવસે એકવાર, પછી તો 12 દિવસે એકવાર પાણી, પાણીમાંથી કેવલ શ્વાસ. પાંચમા મહિને કેવલ 12 દિવસે એકવાર શ્વાસ લેવાનું શરૂ કર્યું. અને એમ કહેવાય છે કે છઠ્ઠો મહિનો શરૂ થયું, શ્વાસ લેવાનું પણ બંધ કર્યું. પંચમે માસ્યનુપ્રાપ્તે જિતશ્વાસો નૃપાત્મજ યદ બ્રહ્મ પદે.
ધ્યાયન બ્રહ્મ પદેકેન તસ્થૌ સ્થાણુરિવાચલઃ.
પદે કે ન, એક પગ ઉપર ઉભો રહ્યો. પદે કે ન શબ્દ છે. શ્વાસને રોકી દીધો પાંચમા મહિને તો આકાશના દેવતાઓને મુંજારો થવા લાગ્યો. આખા બ્રહ્માંડનો શ્વાસ રોકી લીધો 5 વર્ષના બાળકે. તપની તાકાત તો જુઓ.